કોઈ ભૂલી જાય તો ગભરાશું નહીં જ્યારે તમારું કામ પડશે એ જ શોધી કાઢશે તમે બસ વહેતા પાણીની જેમ વહેતા જાઓ કચરો આપમેળે કિનારે થતો જ નસીબનું ક્યારેય કોઈ ઝૂંટવી શકતું નથી અને જૂટવી જાય એ ક્યારેય નસીબમાં હોતું નથી જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે ત્યારે કુદરત કોઈ આંગળી પકડનાર મોકલી જ દે છે કદાચ આનું નામ જ જિંદગી છે એવી વ્યક્તિને ક્યારેય પરાજિત ન કરી શકાય જેની પાસે શક્તિ અને સહન શક્તિ આપેલા સંસ્કાર ક્યારેય ખોટા નથી હોતા જ્યારે સમય ન્યાય કરે ત્યારે સાક્ષીની જરૂર નથી પડતી વ્યક્તિમાં સુંદરતાની ખોટ હોય તો સારા સ્વભાવથી પૂરી શકાય છે પરંતુ સારા સ્વભાવની ખોટ કદી સુંદરતાથી પૂરી શકાતી નથી શોધવા જ હોય તો તમારી ચિંતા કરવાવાળાને શોધજો ઉપયોગ કરવાવાળા તો તમને શોધી જ લેશે લક્ષ પ્રાપ્તિ માટે એક ડગલું આગળ ભરવો બીજું પરમાત્મા ભરાવશે તમારો પ્રિય મિત્ર બીજી જ્ઞાતિનો હશે અને તમારો મોટો શત્રુ તમારી જ જ્ઞાતિનો હશે તમારી ખુશીઓમાં એ લોકો હાજર હોય છે જે તમને ગમતા હોય છે પણ તમારા દુઃખમાં એ લોકો હાજર હોય છે જેને તમે ગમો છો રોજ પ્રભુ પાસે એટલું માંગો કે હે પ્રભુ આ જગતમાં મારું એટલું ધ્યાન રાખજે કે આ બે હાથ તારા સિવાય બીજે ક્યાંય ના જોડવા પડે પોતાના માટે નહીં તો એ લોકો માટે સફળ થાવ જે લોકો તમને નિષ્ફળ જોવા માંગે છે સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધી ભાવવાનું બંધ કરે ત્યારે સમજી લેવું કે એની લાગણીને ઠેસ પહોંચી છે સંબંધમાં સામેવાળા વ્યક્તિની દુઃખની નસની ખબર હોવા છતાં એનો ફાયદો ના ઉઠાવો તમારી ઓળખાણ બીજાને બતાવશે માણસ એનું એક પગથિયું ચડાતું ચઢાતું નથી સાહેબ આ માણસો માનતા રાખે છે ડુંગર ચડવાનું માફ કરતા શીખો સાહેબ વેર વાળવાનો આનંદ એકાદ બે દિવસ ટકશે પણ માફ કરી દીધાનો આનંદ જીવન ભર ટકશે વ્યક્તિને સમજવાની કોશિશ કરો બાકી ઝઘડા તો દરેક સંબંધોમાં થાય જ છે ઢગલો પુસ્તકો વાંચીને બે લીટી પણ નથી લખી શકાતી પણ એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે છે ભૂલ કરી હોય તો કબૂલી લેવું કારણ કે ભૂલને ગમે એટલી ફેરવો એ સત્ય સામે નહીં ટકી શકે હસતા શીખો રડતા તો સમય શીખવાડી દેશે વાતો તો બધી સાચી જ હોય છે બસ કોઈને સમજવામાં તો કોઈને સાંભળવામાં ભૂલ થાય છે જે સાંભળ્યું છે એને માની લેવાની ઉતાવળ ક્યારેય ન કરવી કારણ કે સત્ય કરતા જૂઠ હંમેશા જલ્દી ફેલાય છે તમારી કિંમત ત્યારે જ થશે જ્યારે તમારી જરૂર હશે કારણ કે શિયાળામાં જે સૂરજની રાહ જોવાય છે એ જ સૂરજ ઉનાળામાં આકરો લાગે છે જીવનમાં બે વસ્તુ વ્યક્તિને દુખી કરે છે પહેલું જીત અને બીજું અભિમાન જીવનમાં બે વસ્તુ વ્યક્તિને સુખી કરે છે પહેલું જતું કરવું અને બીજું સમાધાન જગતમાં બે વસ્તુ મુહૂર્ત વગર થાય છે માણસનો જન્મ અને માણસનું મૃત્યુ જિંદગીની સૌથી સુંદર ભેટ કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય